ठाकुर जी को नित्य नए वस्त्र धरने चाहिए। और नाथद्वारा में इसीलिए नाथद्वारा में ये क्रम आपको सुनने मिलता होगा या देखने मिलता होगा कि जो श्रावण सुदी द्वादशी के दिन जो वस्त्र ठाकुर जी धरते हैं वो अगले साल श्रावण सुदी द्वादशी के दिन निकलेंगे। कई बार हम धरा भी नहीं सकते नए, कई बार हम नए रोज बना नहीं सकते क्योंकि ठाकुर जी के वस्त्र धुलते नहीं है। हमारे कपड़े हम धोने रखते हैं, इस्त्री कराते हैं, वापस दूसरे दिन पहनते हैं। ठाकुर जी के वस्त्र धुलते नहीं और इसीलिए ठाकुर जी को रोज नए वस्त्र आते हैं।
ગુરુજી, કેમ ના ધોવાય વસ્ત્ર? કેમ ના ધોવાય? ઠાકોરજીના વસ્ત્ર કેમ નથી ધોવાતા?
કેમ કે વસ્ત્ર ઠાકોરજીના અંગ પર લાગતાની સાથે જ એ વસ્ત્ર સ્વરૂપ બની જાય છે, એટલે ઠાકોરજીના વસ્ત્રજીની પણ સેવા થાય છે આપણા. આ મેં પહેલા સમજાવ્યું હતું, યાદ હોય તો. યાદ છે? સમજાવ્યું હતું આ?
જી.
તો ઠાકોરજીના અંગ પર લાગતાની સાથે એ વસ્ત્ર ભગવદ રૂપ થઈ જાય છે. એટલે શ્રીનાથજીના મોજાજીની સેવા થાય છે, એમના વસ્ત્રની સેવા થાય છે.
તો ગુરુજી, આપણે ઠાકોરજીને સ્નાન તો કરાવે છે, એમ વસ્ત્રનું નહીં ધોવાય?
હા, ઠાકોરજીને જેવી રીતે સ્નાન કરાવો છો એવી રીતે ધોવાય.
પણ ફરી યુઝમાં ના લેવાય.
ઠાકોરજી સ્નાન કરાવો, ચાંદીની થાળીમાં ઉપરથી સરસ ગરમ ઠંડુ જળ પધરાવીને પ્રેમથી હાથ લગાવીને આવી રીતે ધોવાય. પછી મશીનમાં નાખીને ના ધોવાય, સાબુને બ્રશ લગાવીને ના ધોવાય.
બરાબર.
અને ધોવાઈ ગયા પછી ઠાકોરજીના યુઝમાં ના લેવાય, કેમ કે પછી ઇસ્ત્રી ફેરવવી જ પડે. કેમ કે એક તો આટલું નાનું વસ્ત્ર અને પાછું કેવું થઈ જાય તમારે હવે. અને તમે ધોયા પછી એને નીચવો કે ના નીચવો? હા કે ના રમેશભાઈ?
હા હા, નીચવે ને.
એનો મતલબ તમે ભગવાનને નીચવી રહ્યા છો.
બરાબર.
તમે ભગવાનને સ્નાન, તમે ઠાકોરજીને સ્નાન કરાવો છો, પછી ઠાકોરજીને સ્નાન કરાવીને પછી તમે આમ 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 કરો છો?
ના ના ના.
શું કરો છો? સીધા ઉઠાઈને?
અંગ વસ્ત્રથી લૂછો છો ને કે અરે આ તો બહુ પાણી, જેમ એક બોટલ આપણે ધોઈએ તો આ બોટલ કેવી આમ આમ ઝટકોરીએ એમાં છાંટાનું પાણી ના રહે, તો ઠાકોરજીને ઝટકોરતા પણ નથી.
હા હા. ના, એવી રીતે
વસ્ત્રને ધોયા પછી નીચવશો, પછી એમ દોરી પર સુકાવશો.
ના.
ના ના ગુરુ, બરોબર.
પણ ગુરુજી, આમ તો એવું કીધું છે કે નવા વસ્ત્ર જયારે બજારમાંથી તમે લાયા હો, ઘરે ના બનાયા હોય ને, તો એ ધોયા વગર નહીં ઠાકોરજીને ધરાવવાના એવું કે છે, રાઈટ?
બહારથી લાયેલું વસ્ત્ર કોરું જ હોય છે. તમે બજારમાંથી કપડું લાવ્યા ને વસ્ત્ર સીવ્યા, એ જ વસ્ત્ર ઠાકોરજીમાં જાય છે, એને ધોઈને નથી લાવતા. કાં તો સીવડાવતા પહેલા એને પલાળો, ધોવો, પછી વસ્ત્ર બનાવડાવો, પછી ઇસ્ત્રી કરો અને પછી ઠાકોરજીને ધરો. ઠાકોરજીને ધર્યા પછી નથી ધોવાતું. આ બધું પહેલાની પ્રક્રિયા હોય છે. પછીની પ્રક્રિયા અગર કોઈએ તમને કહ્યું હશે તો આવું કહ્યું હશે કે કોરું વસ્ત્ર પલાળીને ઉકવો, પછી એને કાપો, એ બધી વાત બરાબર. પણ ઠાકોરજી અંગીકાર કર્યા પછી ધોવાતા નથી, અને ધોવાય તો પછી પાછા ઠાકોરજી ધારણ કરતા નથી. એટલે ઠાકોરજીને નિત્ય નવા વસ્ત્ર આવે છે, બરાબર? હવે નિત્ય નવા વસ્ત્ર તમે તો ધરતા જ નથી. તમારે તો બારે મહિના 5 જોડ જે કપડા હોય, આજે આ, મંગળવારે આ, સોમવારે આ, બુધવારે આ, મંગળવારે આ, પાછા રવિવારે આ, એ જ ફેરવ ફેરવ કરો છો. ભલે તમારા માટે તમે 10 જોડ કપડા નવા ખરીદતા હશો, પણ ઠાકોરજીને તે જ ફેરવ ફેરવ કરો છો. અને બીજું, કદાચ તમે ફેરવવા માંગતા હો તોય ન ફરે. જેમ કે પવિત્રા દ્વાદશીના દિવસે એ જ વસ્ત્ર આવે, કેસરી વસ્ત્ર અને પણ વ્હાઈટ બોર્ડર ને પોળી બોર્ડર. હવે એ જ વસ્ત્ર પાછા જન્માષ્ટમીના દિવસે આવે, કેસરી વસ્ત્ર, વ્હાઈટ બોર્ડર અને પોળી બોર્ડર. વ્હાઈટ તો એમ રૂપેરી જરી, સોનેરી જરી નહીં. હવે લોકોને તો લાગે મારો ઠાકોર જન્માષ્ટમીમાં આમાં સારો લાગશે, પણ હવે આપણા ત્યાંનો ભાવ જુદો છે, એટલે આમાં સારો લાગશે કે નહીં લાગે નહીં, આ જ વસ્ત્ર આવે, એની પાછળનું કારણ છે એટલે એ જ આવે. તો હવે પવિત્રા એકાદશીના દિવસે તમે જે ધર્યું એ જ પવિત્રા દ્વાદશીના દિવસે ધરવાનું આવે. એટલે હવે તમારી ઈચ્છા હોવા છતાંય કદાચ તમે નવા ના બનાવી શક્યા, પણ નાથદ્વારામાં એવો નિયમ છે કે પવિત્રા એકાદશીના દિવસે નવા કેસરી વસ્ત્ર, પવિત્રા દ્વાદશીના દિવસે સેમ વસ્ત્ર પણ નવા.
પણ વૈષ્ણવ કદાચ બિચારો ઘરમાં ઘણી બધી વસ્તુઓના કારણે ન કરી શકતો હોય, એટલે 360 સૂતરના તારનું પવિત્રું બનાવી અને ઠાકોરજીને ધરાવવામાં આવે છે કે પ્રભુ, આમ તો અમારે નિત્ય આપને એક નવું સુંદર વસ્ત્ર ધારણ કરાવવું જોઈએ, પણ ન ધરાવી શકતા, તો આ સૂતરનો તાર, 360 દિવસના નવા તાર, એમ વસ્ત્ર સૂતરમાંથી જ બને ને, એવી રીતે. ક્લિયર થયું કે નહીં?
હમ.